રાહુલ ગાંધી રાહુલ ગાંધી છે, નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદી છે. તમારે તમારી જનતા પ્રત્યે ખપાઈ જવું પડે. પેપર પોલિટિક્સ નહીં, પેલેસ પોલિટિક્સ નહીં, ઓફિસ પોલિટિક્સ નહીં. જનતાની વચ્ચે જઈને જનતાને એક સારા આશાનું કિરણ બનવાની જરૂર છે, દાદલો કૂટવાની નહીં. નરેન્દ્ર મોદી હાય હાય એમ કરવાથી તમે હારા નહીં થઈ જાઓ.
જી
લોકતંત્ર ખતરામાં છે, બેરોજગારી ચરમસીમાએ છે, મોંઘવારી કરાફાડ છે, તાનાશાહી ચાલી રહી છે, ગરીબોનો કોઈ અવાજ નથી, શોષિત, પીડિત, વંચિત, દલિત, માઇનોરિટીઝ આ બધા સમાજ બહુ પીડામાં છે. રૂમ જે બુક કરાવ્યા છે હયાતી જેવી હોટેલમાં ફાઈવ સ્ટારમાં, એના કરતા બે હજાર લોકોના ઘરે એ લોકો ઉતર્યા હોત તો કેટલાક દલિતો, કેટલાક માઇનોરિટીઝ, કેટલાક આદિવાસી, કેટલાક સવર્ણો, કેટલાક બીજા ત્રીજા અઢારે વર્ણના ઘરે ઉતર્યા હોત તો એક પણ બધાને ખબર છે આઈક્યુ ની દ્રષ્ટિએ પણ જે તમારે નરેન્દ્ર મોદીની ટક્કર લેવી હોય તો તમારે કોઈક એવું પાત્ર તો એટલીસ્ટ મૂકવું જ પડે કે કમસે કમ એનું એક કેશાકર્ષણ હોય, જેમ કે પ્રિયંકા ગાંધીનું છે.
બિલકુલ. નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું છું મુસ્કાન અને અમારા સહયોગી મિક્ષુ ઠક્કર પણ અમારી સાથે જોડાઈ ચુક્યા છે. આજે ચર્ચા કરવી છે મુદ્દા પર, જે મુદ્દો પાછળના ઘણા સમયથી એક ચર્ચાનો મુદ્દો બન્યો છે. ચર્ચાનો મુદ્દો એટલા માટે કહી રહી છું કે ઘણા વર્ષો બાદ કોંગ્રેસ હવે સફાળી જાગી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઘણા વર્ષો બાદ હવે કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં તેની તાડામાર તૈયારીઓ ચાલી રહી છે. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે આટલા વર્ષ પછી આખરે કોંગ્રેસ કેમ જાગી છે, કોંગ્રેસ કેમ સફાળી જાગી છે, એવા ઘણા બધા સવાલો થઈ રહ્યા છે. સવાલો સાથે અમારી સાથે વરિષ્ઠ પત્રકાર એવા જગદીશભાઈ મહેતા અમારી સાથે જોડાયેલા છે. જગદીશભાઈ, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આપે આપનો કિંમતી સમય અમને અને અમારા સહયોગીને આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ, ધન્યવાદ.
જી જગદીશભાઈ, વાત કરવી છે કે આટલા વર્ષ પછી રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસ દ્વારા યોજવામાં આવી રહ્યું છે, શું લાગી રહ્યું છે તમને?
બેન જુઓ, કોઈ પણ પાર્ટી હોય એને રિવાઇવ થવું હોય, પુનરુદ્ધાર, એનો જીર્ણોદ્ધાર કરવો હોય તો આ એક પ્રોસેસ છે, politically process.
જી જી
Bharatiya Janata party સત્તામાં હોવા છતાં એની ચિંતન શિબિરના નામે પણ અલગ અલગ સ્પોટ ઉપર એ પોતાની શિબિરો યોજે છે. આરએસએસ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ પણ અલગ અલગ સ્પોટ ઉપર પોતપોતાના થાણા સ્થાપીને ત્યાં એ ચર્ચા વિચારણા કરે છે ભાવિ રણનીતિ વિશે. તો કોંગ્રેસને તો ગુજરાતમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી વનવાસ છે, રાજકીય વનવાસ.
જી
એટલે એને જો રાજકીય વનવાસ ટાળી અને સત્તાના સિંહાસન ઉપર રાજ તિલક કરાવવું હોય તો એણે મહામંથન કરે છૂટકો. એટલે એણે આ વખતે ગુજરાત ઉપર પસંદગી ઢોળી છે, જે ભૂતકાળમાં અનેક વખત ગુજરાતમાં પહેલા હરિપુરાથી માંડીને ભાવનગર સુધી થઈ ચૂક્યા છે અધિવેશનો. નીલમ સંજીવ રેડ્ડીના નેતૃત્વ હેઠળ ભાવનગરમાં થયું હતું અને બાકી હરિપુરા, અમદાવાદ વગેરેમાં થયું હતું.
જી
પણ એ બધા અધિવેશનો અને આજે અત્યારે તમે ને હું જેની ચર્ચા કરીએ છીએ એ અધિવેશન વચ્ચે આડા ગાડાનો તફાવત છે.
જી
બિલકુલ.
પેલા જે કોંગ્રેસના અધિવેશન થતા હતા એ કનેક્ટેડ ટુ પીપલ હતો, લોકો સાથે જોડાયેલી કોંગ્રેસ હતી, વિપક્ષ નામે કોઈ ચીજ હતી નહીં. જેમ કે અત્યારે ગુજરાતમાં કોંગ્રેસ નામે કોઈ ચીજ નહીં હોવાનું માનવામાં આવે છે. એકસો ને ચોરાસી બેઠક છે, એમાંથી અગિયાર તેર બેઠક અત્યારે, એટલે તેર ધારાસભ્યો કોંગ્રેસ પાસે છે, બાકી કોઈ છે નહીં. તો એ સેન્સમાં આપને કહું બેન કે કોંગ્રેસ જે કંઈ અત્યારે કરી રહી છે એ સ્વાભાવિક એક પ્રક્રિયાનો ભાગ છે, પરંતુ જો એને ફલશ્રુતિ એટલે આ સફળ કરવું હોય તો એણે કેટલાક નિર્ધાર કરવા પડશે.
હમ જી
ખાલી ડોક્યુમેન્ટરી કરવાનો અર્થ રહેશે નહીં.
બિલકુલ.
સાબરમતીના તટ ઉપર જે અત્યારે કરી રહ્યા છે, બે હજાર ડેલિગેટ શશી થરૂરથી માંડી સોનિયા ગાંધી, પ્રિયંકા વાડ્રા, રાહુલ ગાંધી ઇત્યાદિ આવવાના છે અને બધી જ બધી તામજામ ને તાસીરો ચોક્કસ છે. પણ સૌથી મોટી ખામી શું છે બેન, કે મંચ ઉપર ને ડોમ ઉપરથી કોંગ્રેસ જીવતી નહીં થાય.
જી હમ હમ બિલકુલ.
એણે લોકોના હૃદયને લોકોના ઘર સુધી પહોંચવું પડશે
જી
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 અને એના માટે સખત પ્રયાસ કરવો પડશે, મહેનત કરવી પડશે. જે રીતે ભારતીય જનતા પાર્ટી કરે છે તે રીતે. તમે કલ્પના કરો બેન, ક્યારે જંગલના ઝાડવા સુકાઈ સુકામ નથી જતા, બે બે નબળા ચોમાસા જાય તો પણ એ ઘેઘૂર હોય છે અને સૂર્યના તડકાએ ધરતી ઉપર આપવું આવવું હોય તો એ વૃક્ષની એપોઇન્ટમેન્ટ લેવી પડે, આટલા ઘેઘૂર હોય છે. શું કામ? એના મૂળિયા ઊંડા છે. એટલે
જી જી જી
કોંગ્રેસે ઊંડા
જગદીશભાઈ, જે રીતે જી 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 જગદીશભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો આ કોંગ્રેસ અધિવેશન હાલમાં યોજાઈ રહ્યું છે બે દિવસ માટે, કેન્દ્રીય સ્તરે આટલા મોટા નેતાઓ આવી રહ્યા છે, પરંતુ શું અધિવેશન પૂર્ણ થયા બાદ ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં કોઈ ફેરફાર થશે?
જી
શું લાગી રહ્યું છે આપને?
બેન, અત્યારે તો સંગઠન જેવું પણ કાંઈ નથી. આમ તમે જે કહો તો હું તું ને રતનિયો, એટલે કે શક્તિસિંહ ગોહિલને જ્યારેથી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ બનાવવામાં આવ્યા ત્યારે બહુ મોટી એવી અભિલાષા, આકાંક્ષા અને અપેક્ષા બધું જ રાખવામાં આવ્યું હતું કે એ નજીકના ભવિષ્યમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું આખે આખું માળખું બરાબર ગોઠવી અને પક્ષને એક ઊંચી ઊંચાઈ આપશે.
જી
પરંતુ હમણાં સ્થાનિક ચૂંટણી પૂરી થઈ ત્યાં સુધી ધારાસભાથી માંડી લોકસભામાં એક બેઠક મળી, એ ગેનીબેન ઠાકોરને બાદ કરો, બાકી લોકસભા, ધારાસભા અને સ્થાનિક ક્યાંય કરતા ક્યાંય કોંગ્રેસનો મેળ પડ્યો નથી.
હમ
અને શક્તિસિંહ ગોહિલ એ કોંગ્રેસનું માળખું પણ રચી શક્યા નથી. એમાં પણ એટલા તમે સત્તા નહીં
બિલકુલ.
જી.
હોવા છતાં નહીં હોવા છતાં સત્તા હોય અને જૂથવાદથી માંડીને બધા ખેંચાતાણી હોય તો સમજ્યા, સત્તા તો છે નહીં, તો પણ તમે વિચાર કરો કેટલો જૂથવાદ હશે કે શક્તિસિંહ ગોહિલ આખા એન્ટાયર ગુજરાતનું પ્રદેશનું માળખું ગોઠવી શક્યા નથી.
હમ
આ શું કામ થઈ રહ્યું છે?
બિલકુલ
કોંગ્રેસે જનતા સાથેનો લાઈવ સંપર્ક, લાઈવ તમારી ચેનલનું નામ છે લાઈવ ટ્વેન્ટી ફોર, તો લાઈવ સંપર્ક જે છે એ ગુમાવ્યો છે કોંગ્રેસે. લાઈવ સંપર્ક હોવો જોઈએ. જે રીતે ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષમાં હોવા છતાં તમે જુઓ, આજ પડે પ્રેસ not તમારાના મારા મીડિયાના તમામ કાર્યાલયો ઉપર એની પચાસ પ્રેસ not પહોંચી જાય છે.
બિલકુલ બિલકુલ
આજે છગન જયંતિ, કાલ મગન જયંતિ, તો ઈ લોકો ત્યાં હાર તોરા કરીને પચાસ લોકોના ફોટા પડાવી આવે. આ મફત પબ્લિસિટી મેળવવાની પણ કોંગ્રેસમાં હામ નથી રહી. તમે વિચાર કરો, એના અનેક જગ્યાએ તો એના કાર્યાલયો સુદ્ધા નથી અને એક્ટિવ નથી.
બિલકુલ.
મીડિયા ફ્રેન્ડલી હોવું જોઈએ. અત્યારે જમાનો માર્કેટિંગનો છે. તમે ને હું અમૂલ દૂધ પીએ છીએ અને કોલગેટ જ કરીએ છીએ, છતાં છાપામાં જાહેર ખબર શું કામ આવે છે? દૂધ પીતા હે ઇન્ડિયા. એ હેમરિંગ છે કે ભાઈ અમે છીએ હજી ટૂંકમાં બજારમાં એમ.
હમ
તો કોંગ્રેસે હેમરિંગ, નરેન્દ્ર મોદીને ખબર છે અત્યારે એના જેવો કોઈ વિપક્ષથી માંડીને શાસક પક્ષમાં નેતા નથી, છતાંય તમે જુઓ એના એક પણ પ્રોગ્રામ તમે જુઓ, કોઈ પણ જાહેર ખબર નરેન્દ્ર મોદીના ફોટા વગરની જોઈ તમે ક્યારે?
બિલકુલ
આપણે જોઈએ છે નહીં. સતત હેમરિંગ કરવાનું હંમેશા.
નહીં.
તો માર્કેટિંગ ફંડા જે છે એ કોંગ્રેસ કરતી નથી અને એ paper politics, palace politics, office politics એવું કર્યા કરે છે.
હમ
ભલા માણસ એવું ન થાય. સંસ્કૃતમાં સુભાષિત છે, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે હિ, અને નહીં સુપ્તસ્ય સિંહ મુખે મૃગાહ, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશ્યંતિ મુખે મૃગાહ. સિંહના મોઢામાં પણ હરણા ઉડીને આવતા નથી, એને શિકાર કરવા બહાર નીકળવું પડે. તો કોંગ્રેસે કોંગ્રેસે જો મત જોતો હોય, લોકમત ખાસ કરીને કેળવવો હોય, તો આ બધા જ આયામો.
બિલકુલ.
અત્યારે તમે જુઓ, સાબરમતીના તટ ઉપર કોંગ્રેસે અધિવેશન બોલાવ્યું, સેન્ટ્રલી એસી ડોમ છે, હયાતી જેવી હોટેલ, હયાતી ફાઈવ સ્ટાર કક્ષાની બે હજાર રૂમ બુક કરવામાં આવ્યા છે અને એરપોર્ટ થી માંડીને સાબરમતી સુધી પહોંચવાના બંને બાજુના જે રૂટ છે ત્યાં ઠમક ઠમક કરતા બધા તમે પેવેલિયન ગોઠવવામાં આવ્યા છે અને કલાકારો નાચે કૂદે છે.
જી. હોટલ. જી
ભલામણા તમે સમસ્યાની ચર્ચા ભેગા થયા છો કોના માટે? સમસ્યા માટે. દેશમાં લોકતંત્ર, એની કોંગ્રેસની દ્રષ્ટિએ કહું તો લોકતંત્ર ખતરામાં છે, બેરોજગારી ચરમસીમાએ છે, મોંઘવારી કરાફાડ છે, તાનાશાહી ચાલી રહી છે, ગરીબોનો કોઈ અવાજ નથી, શોષિત, પીડિત, વંચિત, દલિત, માઇનોરિટીઝ આ બધા સમાજ બહુ પીડામાં છે.
જી
આવી તમે લોકો જો એના કારણે ભેગા થતા હોય તો તમને આ ઠમક ઠમક સૂજે છે કેમ?
હમ. બરાબર છે.
તમારે ઈ કરવાની.
બિલકુલ.
મહાત્મા ગાંધીજી જ્યારે ભેગા, તમે જુઓ અત્યારે જે ડોમ સાબરમતીના તટ ઉપર છે એના સેન્ટ્રલમાં જે તસવીર છે એ શું છે? મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ અને સરદાર પટેલ ત્રણેય બેઠા છે.
જી.
પણ ક્યાં બેઠા છે? ભારતીય બેઠક ઉપર, ગાદલું પાથરી અને નીચે બેઠા છે. કોઈ ડોમ નથી, સેન્ટ્રલી એસી નથી, એમનેમ નીચે બેઠા છે અને સામાન્ય માણસની જેમ ચર્ચા કરે છે. મહાત્મા ગાંધી બેરિસ્ટર હતા, સુટેડ બુટેડ નતા આવતા, એ પોતળી પહેરીને આવતા હતા.
જી. હમ હમ.
શું કામ? એને ખબર હતી કે મારે જેની સાથે ડીલિંગ કરવાનું છે, હું એના જેવો તો કમસે કમ લાગવો જોઈએ. ઈ લોકોને, સામેવાળા લોકોને લાગવો જોઈએ ને હું એના એનો છું.
બિલકુલ.
જો ઈ સમયે બેરિસ્ટર, ઈ સમયે મહાત્મા ગાંધી બેરિસ્ટર હતા.
જી.
હવે ઈ જવાહરલાલ નહેરુ જેમ ગુલાબનું ફૂલ નાખીને ફર્યા કરતા, એમ જો મહાત્મા ગાંધી પોતે સુટેડ બુટેડ હોત તો અત્યારે ઈ મહાત્મા ગાંધી હોત કે કેમ એ શંકા છે. ઈ એટલા માટે તમારા અને મારા માટે મહાત્મા ગાંધી અમિટ છાપ છોડી ગયા, કારણ કે એણે પરિવેશ ધારણ કર્યો ભારતીય.
બિલકુલ.
તો કોંગ્રેસે આ કરવાની જરૂર છે બેન.
બિલકુલ.
બે હજાર એને રૂમ જે બુક કરાવ્યા છે હયાતી જેવી હોટેલમાં ફાઈવ સ્ટારમાં, એના કરતા બે હજાર લોકોના ઘરે એ લોકો ઉતર્યા હોત તો કેટલાક દલિતો, કેટલાક માઇનોરિટીઝ, કેટલાક આદિવાસી, કેટલાક સવર્ણો, કેટલાક બીજા ત્રીજા, અઢારે વર્ણના ઘરે ઉતર્યા હોત તો એક તો પૈસાનું બચત થાત, પેલી વાત તો ઈ.
હમ હમ હમ.
હમ.
બીજી વાત, ધારો કે હું દાખલો આપું, મારા ઘરે શશી થરૂર ઉતર્યા હોય તો હું ફૂલીને ફાળકો થઈ જાઉં ને, ઓહો હો શશી થરૂર મારે ત્યાં ઉતર્યા, તો મારા જે ગ્રુપ હોય, હવે તો સોશિયલ મીડિયાનો જમાનો છે, તો હું જગત આખામાં પ્રચાર કરતો ફરું, શશી થરૂર મારે ત્યાં ઉતર્યા, મારે ત્યાં ઉતર્યા.
બિલકુલ.
તમે સમજો, એવા માઇનોરિટી, દલિત, સામાન્ય ગરીબ કોકના ઝૂંપડે, હવે પ્રિયંકા ગાંધી કોકના ઝૂંપડે કે કોકના નેહડે ઉતરે અથવા તો ગરીબના ટુ બીએચકે ના હોલનું મકાન હોય ત્યાં ઉતર્યા હોત તો તમે વિચાર કરો અને કેટલી મોટી પબ્લિસિટી મળી હોત.
બિલકુલ. યસ.
અત્યારે જમાનો એનો છે.
બિલકુલ.
રાહુલ ગાંધી કોઈ દલિત કે માઇનોરિટીના ઘરે ઉતર્યા હોત તો તમે વિચાર કરો કેટલી મોટી પબ્લિસિટી મળી હોત. તો આ બે હજાર લોકો સીધા બે હજાર પરિવાર અને અઢારે વર્ણના અંગત થઈ ગયા હોત, સમજી લો.
બિલકુલ. બિલકુલ.
અને એ લોકો પાછા પ્રચાર કરતા ફરતા હોત, કારણ કે એને એડવાન્સ તો કહેવામાં આવ્યું જ હોય કે તમારે ત્યાં ફલાણા ભાઈ રોકાવાના છે, તો એ લોકો પબ્લિસિટી એટલી કરત.
બિલકુલ. જી.
અને અત્યારે જે સાબરમતીના તટ ઉપર બે હજારની કક્ષાનો ડોમ સેન્ટ્રલી બનાવ્યો, એમાં વીસ હજાર લોકોનો બનાવે તો ઓછો પડ્યો હોત.
બિલકુલ. એટલે જગદીશભાઈ, અહીંયા એવું લાગી રહ્યું છે કે હવે જેમ આપ કહી રહ્યા છો કે ફાઈવ સ્ટાર હોટલ બુક કરવામાં આવી છે, બે હજાર જેટલા જે નેતાઓ છે એમને રોકવાના છે, એટલે આ લોકો, મને એવું લાગી રહ્યું છે, આપણું એનાલિસિસ આપણે કહીએ તો હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના વાદ લઈ રહ્યું છે, પરંતુ આ લોકો એ ભૂલી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી હજી બી જે માણસો છે એમના દિલો પર રાજ કરે છે. અત્યારે લોકોનું એવું કહેવું છે, જ્યારે પણ મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવે એટલે લોકોનું હૈયાફાટ રુદન આપણે જોતા હોઈએ છીએ કે મોદી સાહેબ ગાડીમાંથી નીચે ઉતરીને એમની સાથે હાથ મિલાવતા હોઈએ છીએ. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આ રાષ્ટ્રીય અધિવેશન અહીંયા યોજાઈ રહ્યું છે તો એમને એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં મોદી સાહેબનો જો પડઘો પડે છે એવો રાહુલ ગાંધીનો પણ પડઘો પડે, એની એક આ જે રાષ્ટ્રીય અધિવેશનનું મેઇન મુદ્દે છે આવું લાગી રહ્યું છે. અને એમને એવું લાગી રહ્યું છે કે બોલે એના બોર વેચાય. તો શું તમને જગદીશભાઈ એવું લાગી રહ્યું છે કે આ કોંગ્રેસ દ્વારા આ કરવામાં આવી રહ્યું છે?
જો બેન, કૌવા ચલે હંસ કી ચાલ તો ખુદ કી ચાલ ભી ભૂલે.
જી બિલકુલ.
રાઈટ? આપણે દરેકે પોતાની એક આઈડિયોલોજી હોય, આઇકોનિક વાત હોય ને પોતાની એક સ્ટાઇલ હોય છે.
બિલકુલ.
હું પત્રકાર છું, નાનો પત્રકાર છું, હું અરુણ શોરીનો ફાકો લઈને ફરું તો ન હાલે.
જી.
રાહુલ ગાંધી રાહુલ ગાંધી છે, નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદી છે.
બિલકુલ
એટલે જ મેં કીધું કે રાહુલ ગાંધીએ ખરેખર શું કરવાની જરૂર છે. નરેન્દ્ર મોદીના તામજામથી જનતા રાજી નથી.
બિલકુલ.
એ જ્યારે પણ આવે છે અહીંયા, ધારો કે રાજકોટ હોય કે તમારે અમદાવાદ હોય કે ક્યાંય મુંબઈ હોય કે ગમે ત્યાં મહેસાણામાં હોય, રાહુલ અરે નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હોય એટલે તમારે રજનીકાંત કરતા મોટા પોસ્ટર લાગી જાય.
બિલકુલ.
હમ.
ચારે કોર તમે એરપોર્ટ થી માંડીને જ્યાં પણ એના એના જે છે એ રોડ શો હોય છે, એ કોઈ સુપરસ્ટાર કે કોઈ અવતારી પુરુષ હોય એવું લાગવા માંડે.
એવું.
ધજાકા પતાકા, બોર્ડિંગ હેડિંગ હોર્ડિંગ બોર્ડિંગ બધું તમે જુઓ તો ચારે કોર શુભેચ્છાના આમ તેમ. પછી આખા ગુજરાત, એન્ટાયર ગુજરાતમાંથી કલાકારોને બોલાવવામાં આવે, ઠમક ઠમક કરતા નાચે કૂદે, જાણે કોઈ રાજા મહારાજા આવતા હોય તેમ. અને આટલા તામજામ અને ડોમ પર સેન્ટ્રલી એસી આઠ દસ કરોડ રૂપિયાનો ડોમ, એમાં સોફા બોફા નંખાઈ ગયા હોય, એ પણ ગલગલિયા થાય એવા ફુવાળા, ઈ પાછા એની સામે ડેસ્ક મુકાઈ ગયું હોય, એમાં પાછા અબીલ ગુલાલ કંકુની જેમ તમારી અહીંયા કાજુ બદામ કિસમિસ બ્રિસલેરી પાણીની બોટલ, સેન્ટ્રલી એસી હોય, એર કુલર હોય, પંખા બંખા, માથેથી પાછા પાણીના છાંટા પડતા હોય.
જી.
હવે આવા બધા તામજામ ઈ મોદી કરે છે, કોઈને ગમતું નથી પણ વિકલ્પ નથી, સહન કરે છે, લોકો એન્જોય નથી કરતા.
બિલકુલ.
તો રાહુલ ગાંધીએ આવું કરવાની જરૂર નથી, તો તો ઈ તો તમે એના જેવું જ કર્યું.
જી
તમારે એટલે કે રાહુલ કે કોંગ્રેસે શું કરવાની જરૂર હતી? એને બિલકુલ મેં આપને શરૂઆતમાં કીધું એવી થોડી સાદગી વાળી વાત બતાવી હોત તો લોકોને એમ લાગે કે ના, બિલકુલ આ લોકોની વાત સાચી છે, આવી રીતે જ હોવું જોઈએ, જનતા જે રીતે જીવે છે એ રીતે તમે તમારો કાર્યક્રમ કરો.
જી
આ તો તમે બધા અમારી ઉપર ઉપકાર કરતા હોય એમ આવો છો. અને તમે એવી ચર્ચા ચર્ચા કરવી છે ગરીબીની, ચર્ચા કરવી શોષિતો, પીડિતો, વંચિતો, દલિતો, માઇનોરિટી, અને આ બધાની પણ કરવી છે ક્યાં? સેન્ટ્રલી એસી ડોમમાં બેસીને કાજુ બદામ ખાતા ખાતા અને બત્રીસ ભાતના પકવાન ખાતા ખાતા. તો કોઈ પાગલ છે ન સમજી શકે કે ભાઈ તમારે ને અમારે કાંઈ લેવા દેવા નહીં, તમે તો ખાલી અમારા નામે ચરી ખાવ છો. ઈ વાત જે છે ઈ બરાબર નથી. એ કોંગ્રેસે હટકે કરવાની જરૂર હતી. કોકના ઘરે વ્યાળું પાણી કર્યા હોત તો જેમ દક્ષિણમાં જે દક્ષિણના રાજ્યોમાં ભાજપને કોઈ કાળો કાગડો ઓળખતું નતું, ત્યારે શું હતું, નરેન્દ્ર મોદીથી માંડીને અમિત શાહ છે એ જાતા કોકના ઘરે જમતા. તમે જોયા છે, છાપામાં આવ્યું હોય કે કેળના પાન, કેળના પાનની થાળી હોય, કેળના પાન આખે આખા, થાળી નહીં, કેળનું પાન હોય, એમાં ભાત નાખે, ભાતમાં પછી રસવા જેવું કંઈક નાખે, ઈ એમ કરીને ખાઈ લેવાનું.
જી. પાંચ.
તો ઈ ન્યાની પ્રથા છે. તો આ લોકો નીચે બેસીને એવી રીતના, જેમાં ભલે ડ્રામેટિકલ તો ડ્રામેટિકલ, પણ કર્યું ખરું એવું નાટક, સમજી લ્યો.
બિલકુલ.
જી, આ જગદીશભાઈ બીજો જી જગદીશભાઈ, બીજો એક પ્રશ્ન છે, જે રીતે તમે વાત કરી રહ્યા છો કે જેવી રીતે આપણા વડાપ્રધાનનું એક નેતૃત્વ જે ભાજપમાં જોવા મળી રહ્યું છે, તો તેના પર્યાય તરીકે કોંગ્રેસનું પણ એક એવું નેતૃત્વ ઊભું થવું જોઈએ જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ટક્કર આપી શકે.
એવું કોંગ્રેસે. જી બેન, અત્યારે જે કઈ અત્યારે મંચ ઉપર કે નામ જે છે એમાં તો કમસે કમ પ્રિયંકા પ્રિયંકા ગાંધી વાડ્રા એ રાહુલ ગાંધી કરતા તો બેસ્ટ છે, સમજી લો.
જી
રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ સેવન્ટી ફોર એટલી ચૂંટણી હાર્યા છે, એક પછી એક, Seventy four.
બિલકુલ.
તો હવે ભલે ઈ ભારત જોડો યાત્રા કાઢે કે ગઈકાલે બિહારમાં એને જે છે પલાયનવાદ છોડો નોકરી આપો એવી એક રેલી કરી હતી, એ કોશિશ કરી રહ્યા છે ચોક્કસ, નો ડાઉટ.
જી
પણ બધાને ખબર છે આઈક્યુ ની દ્રષ્ટિએ પણ જે તમારે નરેન્દ્ર મોદીની ટક્કર લેવી હોય તો તમારે કોઈક એવું પાત્ર તો એટલીસ્ટ મૂકવું જ પડે કે કમસે કમ એનું એક કેશાકર્ષણ હોય, જેમ કે પ્રિયંકા ગાંધીનું છે.
બિલકુલ. જી.
જી
પ્રિયંકા ગાંધી આઈક્યુ ની દ્રષ્ટિએ ભલે હજી આપણે એમાં તુલના કરવી અઘરી છે, પણ સો વાતની એક વાત, રાહુલ ગાંધી કરતા તો બેસ્ટ છે, એમાં તો કોઈ શંકા નથી.
બરાબર.
કોંગ્રેસના શીર્ષ નેતૃત્વ વાળા પણ માને છે કે ભાઈ પ્રિયંકા ગાંધીને ક્યાંક તમે સારી જવાબદારી આપો. અત્યારે જે અધિવેશન બેન મળી રહ્યું છે એ અધિવેશનમાં બે ત્રણ ઠરાવ થવાના, એટલે નિર્ણય કરવાના છે. એક નિર્ણય છે તાલુકા જિલ્લા કક્ષાએ પ્રમુખો જે હોય છે એને ભરપૂર સત્તા આપી, ટિકિટ વેચણી સહિતની, આ એક મુદ્દો છે.
જી.
અને બીજો મુદ્દો છે કે હવે એક ચૂંટણીલક્ષી સમિતિ, સ્પેશિયલ સેલ બનાવવો, ચૂંટણીલક્ષી, એનું કામ ચૂંટણી પૂરતી જ વાત કરવાની છે. અને સંભવ છે કે એ ચૂંટણીલક્ષી સમિતિ કે કમિટી જે બનવાની છે એમાં પ્રિયંકા ગાંધીને સૌથી મોટી જવાબદારી સોંપવામાં આવે, એટલે કે એક પ્રકારે તમે કહો તો ચહેરો બનાવવામાં આવશે.
રાઈટ? તો જેમ <clears throat> પ્રચારનો ચહેરો બનાવવામાં આવે ને એના જેવું છે.
જી.
તો એ વન કાઇન્ડ ઓફ એ ધીરે ધીરે શિફ્ટિંગ ટુ the પાવરનું શિફ્ટિંગ છે એક પ્રકારે, કે સીધી રીતે રાહુલ ગાંધીને ડ્રોપ નહીં કરવાનો, પણ એક ચહેરો બનાવવામાં આવે પ્રિયંકા ગાંધીને અને એના નામે ચારેકોર એના ચહેરા આધારે ચૂંટણી લડાય એની એની અર્થછાયામાં.
હમ. હમ.
અને સંભવ છે કે જો ક્યાંક વધારે સારું ટેકો મળી જાય અથવા તો વધારે ફતેહ મળવા માંડે તો ધીરે કરીને રાહુલ ગાંધીને ડ્રોપ ડ્રોપ કરીને પ્રિયંકા ગાંધીને અપ કરી શકાય. કારણ કે સોનિયા ગાંધી છે ધૃતરાષ્ટ્ર કરતા પણ વધુ પુત્રાંધ છે, પુત્રાંધ માતા, રાઈટ?
જી.
દરેક માતાને એના દીકરાને વાલ કરવાનો અધિકાર છે, પણ જ્યારે જ્યારે તમે જાહેર જીવનમાં આવો છો ત્યારે નહીં, એ ઘરમાં બરાબર, જાહેર જીવનમાં આવો ત્યારે તો તમારે એક સંસ્થા લઈને બેઠા છો, એક આશા અપેક્ષા લઈને બેઠા છો, લોકતંત્ર દેશ છે, આવડો મોટો દેશ છે, જનતાની તમારી પાસે અપેક્ષા છે.
જી. બિલકુલ.
તો તમે જ્યારે એક વસ્તુ નક્કી જોઈ લીધી છે કે રાહુલ ગાંધીના નેતૃત્વમાં આપણે મોટા ભાગે પછડાટ અનુભવાવી છે અને લોકો એવું ઈચ્છે છે કે પ્રિયંકા ગાંધી એના કરતા વધુ સારી રીતે પ્રેઝન્ટેશન કરી શકશે અથવા તો લોકો સામે ભળી શકશે, તો સોનિયા ગાંધીએ પણ એ પુત્રાંધ માતા મટી અને દેશ પ્રેમની દેશાંધ માતા બનવું જોઈએ.
હમ.
દેશાંધ, દેશ માટે થઈને અંધ પ્રેમ જે કરી શકે એવું. અને એને પ્રિયંકાથી માંડીને બીજા કોઈ, અત્યારે ચહેરો છે એટલે પ્રિયંકાની વાત કરું છું, પણ આપની જાણ ખાતર બેન, ગુજરાતમાં પણ Congress પાસે કોઈ ખામી તો છે જ નહીં, નેતા નથી એવું નથી, પણ રાહુલ ગાંધી કીધા શું કરે છે કે બગીના ઘોડા છે ઈ રેસમાં છે ને રેસના ઘોડા બગીમાં છે, આવું કીધા કરે છે ઘોડા ગધેડા વાળું.
હમ.
ખરેખર તો એણે સારા તેજીલા તોખાર જેને કહી શકાય એવા ઘોડાને પોતે ગુમાવી દીધા. હું એક દાખલો આપું એટલે ગુજરાતની જનતાને ખબર પડે.
બિલકુલ.
તમારી બાજુના છે I think Jayrajsinh Parmar.
જી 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 જયરાજસિંહ પરમાર.
હા હા.
હવે તમે જાણો છો એ ડિબેટમાં પણ હાહાકાર મચાવતા હતા અને કોંગ્રેસનો પક્ષ એવી રીતે રજૂ કરતા હતા કે ભારતીય જનતા પાર્ટી વાળાને પણ એ આમ ફીણ લાવી દે આપણી ભાષામાં કહીએ તો. હવે એવું વડોદરાના નિશાંત રાવલ, ડોક્ટર નિશાંત રાવલ, એકેડેમિકલી પણ પીએચડી જેવું એ શિક્ષિત માણસ છે અને જ્યારે પણ એ કઈ પણ મુદ્દો લઈને આવે તો એની પાસે એ હોમવર્ક કરીને આવે, ખાલે ખાલી વાતો કરવાનું નહીં, શબ્દોના સાથિયા નહીં, હોમવર્ક ડેટા કલેક્શન સાથે આવે.
બિલકુલ. બિલ જી.
મનહરભાઈ પટેલ ઈ પણ વન ઓફ ધેમ, કોઈ પણ વાત કરે તો તર્કબદ્ધ કરે. Manish Doshi one of them, doctor ભાઈ Raval, Hemang Raval one of them, અહીંયા doctor Hemang Vasavada one of them.
અને
પણ હવે આ લોકો છે એ છે તો પ્રવક્તા છે, પણ એને તમે મેઇન સ્ટ્રીમમાં લાવો, એને ઉતારો કોર્પોરેટર તરીકે, એને ઉતારો ધારાસભા તરીકે, તો હજી ક્યાંક મેળ પડે. પણ હવે એને ખાલી પ્રવક્તા તરીકે ઓફિસમાં બોલવાનો ને કોંગ્રેસનો બચાવ કરવાનો, બીજું કાંઈ નહીં.
બિલકુલ.
અને લડે ને માવા મીઠાઈ કોણ ખાય? આલિયા માલિયા જમાલિયા કોઈ પણ માણસોને, બીજા લોકોને, તો ક્યાંથી મેળ પડે?
જી.
એટલે વાત પ્રોબ્લેમ આ છે કે રેસના ઘોડા ને બગીના ઘોડાની રાહુલ ગાંધી વાત કરે છે, પણ એ બધું એને આધારિત છે.
બિલકુલ.
ભલામણા સત્તા તો તમારી પાસે છે, તમે અમને કહો તો અમને અમારે શું કરવાનું છે?
જી.
તમારે જનતાને કહેવાની ક્યાં જરૂર છે? આ તો ઠીક છે, સરહદ ઉપર જે હોય સૈનિકો એ આપણને કહે દાખલા તરીકે, ઓહો હો, સામે જુઓ હજારો લોકો છે, એની પાસે તોપ છે, ગોળા છે, બંદૂક છે, ફલાણું છે. લા ભાઈ, તો તમે અમને શું કામ કહો? તમને ત્યાં રાખ્યા શું કરવા? હવે ઈ એનો કોઈ મતલબ ખરો?
બિલકુલ
એવી રીતે આ કેસમાં પણ રાહુલ ગાંધી એમ કે કે કેટલાક ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તો કાઢો ભલા મને, બી ટીમ છે તો અમારે શું કરવાનું છે?
બિલકુલ
અમારા હાથમાં છે, કાઢો ને તમે. તમારે કાઢવાય નથી, તમારે રાખવાય છે ને એને એની અને જેને ઈ બી ટીમ કે છે ઈ લોકો અત્યારે ક્યાં છે ખબર છે બેન? અત્યારે ચાલીસ જેટલી સમિતિ જે બની છે વીવીઆઈપી લોકોને એરપોર્ટ થી માંડીને અહીંયા રાખવા સુધીની ટોટલ ચાલીસ સમિતિ છે. ચાલીસ સમિતિમાં મેઇન મેઇન જે સમિતિ છે એના તો એ વડા છે. બોલો,
બિલકુલ.
હાજી હાજી
તો ક્યાંથી મેળ પડે? તમારે ખુદના દાંત બે છે, ખાવાના જુદા છે ને દેખાડવાના જુદા છે, તો મેળ ક્યાંથી પડે?
હા, બિલકુલ.
જી
જી. અ, બીજા એક જગદીશભાઈ, મારો એક સવાલ છે કે આજ રાષ્ટ્રીય અધિવેશન થઈ રહ્યું છે ગુજરાતમાં, એની અસર ભારતીય જનતા પાર્ટીને કેટલી પડશે?
જુઓ, ગંભીરતાથી થાય તો જરૂર પડે.
બિલકુલ.
આજથી શરૂ થયું છે, બે દિવસ ચાલવાનું છે. માનો કે કોંગ્રેસ એવા ક્યાંક નિર્ણય ઉપર આવે કે જેટલા પણ અત્યારે બજારમાં ચહેરા છે, જે કોઈ ખરડાયેલા છે, યા તો હતાશ છે, યા તો લોકોને ગમતા નથી એવા છે, અથવા તો એ ખાઈ પી ઉતર્યા છે, માની લ્યો, ઈ ચહેરાને બધાને એક દરકિનાર કરે, એક વાર મૂકી દે, જેમ ભારતીય જનતા પાર્ટીએ માર્ગદર્શક મંડળમાં મૂક્યા તેમ, રાઈટ?
હમ બિલકુલ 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 બિલકુલ.
પણ એવા ચહેરા ઉતારે, ફ્રેશ, ન્યૂ કમર, વિઝનરી, યુવાન, બેદાગ, આવા લોકોને ઉતારે મેદાનમાં, એવું નક્કી કરે કે આજ પછીની તમામ ચૂંટણીમાં તમે કલ્પના ન કરી હોય એવા ચહેરા ઉતારવામાં આવશે.
જી
અને અત્યારે એની પાસે એવી તક છે, વિસાવદર ને કડીની પેટા ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, અરે ચૂંટણી જાહેર નથી થઈ, માર્ગ મોકળો થયો છે, રાઈટ?
જી બિલકુલ.
જી
બિલકુલ.
તો બે ઉતારે ચહેરા લ્યો, એવા કોઈક વિઝનરી વાળા માણસો બે સરસ ચહેરા ઉતારે, ભલે ન્યૂ કમર હોય, બિલકુલ ફ્રેશ હોય, અને એની તો જરૂર છે. અત્યારે લોકોને જરૂર શું છે? ન્યૂ કમર, ફ્રેશ, વિઝનરી, યુવાન, દોડી શકે એવો સંકલ્પિત માણસ, સમર્પિત માણસ, બેદાગ, એવા માણસની જરૂર છે. તો એવા ફ્રેશ ઉતારે તો લાગે તો ભારતીય જનતા પાર્ટીને અસર પડે.
બિલકુલ.
તમે જુઓ, આમ આદમી પાર્ટી વિધાનસભાની ચૂંટણી ટાણે અહીંયા ગુજરાતમાં આવી હતી, કેજરીવાલના બાપુજીનું નામ શું છે અડધા ગુજરાતને ખબર નથી, તોય બધા ઓળઘોળ થઈ ગયા હતા, રાઈટ?
જી બિલકુલ
શું કામ?
બિલકુલ.
રેવડીબાજી, ભલે રેવડીબાજી તો રેવડીબાજી, પણ એણે જે કર્યું અને એણે જે પ્રવક્તાઓ નિમાતા, એ પ્રવક્તાઓ એવા હતા કે ભારતીય જનતા પાર્ટીએ જે તે ટીવી ચેનલને કીધું જો આમ આદમીના પ્રવક્તા હોય તો અમે નહીં આવીએ. તમે વિચાર કરો એનો પ્રભાવ કેવો ગણાય?
જી
પીછે પીછેહટ કરવી પડી ભારતીય જનતા પાર્ટીએ, કલ્પના કરો.
જી
તો એવી કોંગ્રેસે કરવાની જરૂર છે. કોંગ્રેસ પાસે છે, ભાથામાં તીર છે, પણ બધા રાખ્યા છે કેવા આમ બુઠા, એને કઈ ઉપયોગમાં ના આવે એવા. તો એનો મતલબ શું છે?
બિલકુલ.
આ પ્રશ્ન છે બેન.
જી
જી
બિલકુલ.
જગદીશભાઈ, તો આ રાષ્ટ્રીય અધિવેશન અત્યારે થઈ રહ્યું છે, એની તાળામાર તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. કાલે પણ જે પ્રમાણે અમે ત્યાં આગળ લાઈવ કર્યું ત્યારે પણ તાળામાર તૈયારીઓ હતી. હવે લોકોમાં એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેટલા પણ લોકો કોંગ્રેસ સાથે જોડાયેલા છે એમાં તો ઉત્સાહ છે જ, અને અમુક જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જે પ્રવક્તાઓ છે, જેમ આપે કહ્યું, જેટલા નેતાઓ છે, એમાં ક્યાંક ને ક્યાંક અસમંજસનો એક માહોલ પણ જોવા મળી રહ્યો છે. જેમાં મારા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો કે શું કેટલી અસર થશે આ રાષ્ટ્રીય અધિવેશનની. દર્શક મિત્રોને આપ આ રાષ્ટ્રીય અધિવેશન થઈ રહ્યું છે એના વિશે એક છેલ્લો સંદેશો શું આપવા માંગશો જગદીશભાઈ?
બેન, એવું છે કે જો કોંગ્રેસે પુનઃ પોતાને અહીંયા પુનઃસ્થાપિત કરવી હોય તો એને એક જ વાત, એક મંત્ર એને મગજમાં રાખવો પડશે કે મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે, મિટા દે
બિલકુલ જી
જી
અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે કે દાના ખાક મેં મિલકર ગુલે ગુલઝાર હોતા હૈ.
બિલકુલ બિલકુલ, ખૂબ જ સરસ.
જી જી જી
તમારે તમારી જનતા પ્રત્યે ખપાઈ જવું પડે. પેપર પોલિટિક્સ નહીં, પેલેસ પોલિટિક્સ નહીં, ઓફિસ પોલિટિક્સ નહીં, જનતાની વચ્ચે જઈને જનતાને એક સારા આશાનું કિરણ બનવાની જરૂર છે. દાદલો કૂટવાની નહીં. નરેન્દ્ર મોદી હાય હાય એમ કરવાથી તમે હારા નહીં થઈ જાઓ. તમે શું અમને કરી દેવાના છો કયો તો મેળ પડશે. આટલી વાત છે કોંગ્રેસના અધિવેશનમાં.
બિલકુલ
જી બેન.
બિલકુલ બિલકુલ.
જી જી જગદીશભાઈ, ધન્યવાદ આપનો જોડાવા બદલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
જી નમસ્કાર.
કે જે રીતે તાળામાર તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈનું એવું કહેવું છે કે તાળામાર તૈયારીઓથી એસી ડોમમાં તમે બેસીને ચર્ચાઓ કરો, કાજુ બદામ ખાઓ, રેવડી રાજનીતિ અપનાવો, તમે બે હજાર જેટલા લોકોને તો ફાઇવ સ્ટાર હોટલમાં રોકાણ માટે સ્થળ આપ્યું છે, રોકાણ રાત્રિ કરવા માટે આપ્યું છે, તો જો આવું તમારે તાળામાર તૈયારીઓ કરીને જ જો તમારી પાસે જે ફંડ છે એનો આ રીતે ઉપયોગ કરવો છે તો તમે કોઈ દિવસ જનતા જનાર્દન થયા નથી અને થવાના પણ નથી. જો તમારે જનતાને જીતવી છે, જનતાનું દિલ જીતવું છે, તો તમારે પણ આટલી એકતાળીસ સેલ્સિયસ ડિગ્રીમાં તપવું પડશે, તમારે જનતા પાસે જવું પડશે, જનતાના જેટલા પણ પ્રશ્નો છે એના નિરાકરણ સાથે આગળ વધવું પડશે. એ પ્રમાણે જો કોંગ્રેસે અપનાવ્યું હોત તો કદાચ કોંગ્રેસ એ ભારતીય જનતા પાર્ટી સામે પડી શકત, પરંતુ હવે જોવાના દિવસો રહ્યા છે, ગણતરીના કલાકો જ બાકી છે અધિવેશન થવાના.
અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો સૌથી મોટી બાબત તો એ છે કે આવી રીતે ફાઈવ સ્ટાર હોટલમાં રૂમ બુક કરવા, પાંચસો જેટલી જે કહી કહી શકાય કે લક્ઝરિયસ કાર લઈ જવા લેવા માટે જે કેન્દ્રીય સ્તરના નેતાઓ આવ્યા છે તેમના લઈ જવા લેવા માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે, આટલો મોટો ખર્ચો કરવામાં આવ્યો છે, તો ખરેખર પ્રજાને તેની શું અસર થશે?
બિલકુલ.
પ્રજાના આ ફાયદા માટે અધિવેશન કઈ રીતનું કહી શકાય? હા, કદાચ કોંગ્રેસને મોટું થવા માટે મુસ્કાન કહી શકીએ, ક્યાંક એવા પ્રયત્નો કોંગ્રેસ કરી રહી હોય, પરંતુ પ્રજાનું શું, ગુજરાતીઓનું શું, લોકોના પ્રશ્નોનું શું, જે જગદીશભાઈ દ્વારા જણાવવામાં આવે?
આમાં આમાં એવું છે, આમાં એવું થઈ રહ્યું છે. બિલકુલ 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 આ બધામાં એવું થઈ રહ્યું છે. જી, આ બધા એવું થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ આવા સંમેલનો કરે, મહાસંમેલનો કરે, તો ભારતીય જનતા પાર્ટી પણ મોટા મોટા જે નેતાઓ છે, એમની પાર્ટીના માથાઓ છે, એમને સાચવતી હોય છે. પરંતુ એમ જેમના કારણે તેઓ એ ગાદી પર બેઠા છે, કદાચ ભારતીય જનતા પાર્ટી પણ એ ભૂલી જાય છે. અને હવે કોંગ્રેસના જેટલા પણ નેતાઓ છે એ ભૂલી ગયા છે કે ભાઈ, ગુજરાતમાં તમે અધિવેશન કરી રહ્યા છો તો ગુજરાતમાં જેટલા બી તમારા જે કહેવાય કે તમારા સમર્થકો છે એમને તમારે સાથે લઈને ચાલવું જોઈએ, ના કે પછી જેટલા પણ મોટા માથાઓ છે એમને આવી રીતે ફાઈવ સ્ટાર હોટલમાં રાત્રિ રોકાણ આપવું જોઈએ, લક્ઝુરિયસ કાર આપવી જોઈએ. અલ્ટિમેટમ બધું સરખું જ થવાનું છે. જેમ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક લોકોમાં એક નફરતનું સ્થાન ઊભું કર્યું છે, એમ કદાચ આ રાષ્ટ્રીય અધિવેશન પણ કોંગ્રેસ માટે એક આવું જ એક સ્થાન ઊભું કરી શકે તેવી શક્યતાઓ છે.
અને મુસ્કાન, બીજી બાબત તો એ છે કે જે રાહુલ ગાંધી દ્વારા જે મોટું નિવેદન આપવામાં આવ્યું હતું કે કેટલાક નેતાઓ, જે પ્રદેશ કક્ષાના નેતાઓ જે ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે, પરંતુ તે જ સૌથી મહત્વનું જે આ કોંગ્રેસનું અધિવેશન થઈ રહ્યું છે, જે સમિતિઓ બનાવવામાં આવી છે, તેમાં સૌથી વધુ હોદ્દા, સૌથી વધુ જવાબદારી જ એ નેતાઓને આપવામાં આવી છે જે ભાજપની બી ટીમ તરીકે કાર્ય કરી રહ્યા છે.
બિલકુલ
તો આ રાહુલ ગાંધીનું આ નિવેદન કઈ રીતે કારગત આપણે કહી શકીએ અને માત્ર એ નિવેદન પૂરતું જ સીમિત થઈ ગયું છે?
બિલકુલ
ખરેખર એનું જે કાર્ય થવું જોઈએ, આ નિવેદન પાછળનું જે કાર્ય થવું જોઈએ, એક્શન જે લેવાવું જોઈએ એ નથી લેવાયું. આ હાલમાં કોંગ્રેસ અધિવેશનની જે તૈયારીઓ છે, સમિતિઓની જે રચના કરવામાં આવી છે, તેની જવાબદારી જે નેતાઓને સોંપવામાં આવી છે, તે પરથી લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીનું આ નિવેદન માત્ર નિવેદન પૂરતું જ સીમિત થઈ ગયું, પરંતુ તેનું એક્શન જે લેવાવું જોઈએ એ એક્શન નથી લેવાયું. મુસ્કાન, તો આ તમારું શું કહેવું છે દર્શક મિત્રો, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.
બિલકુલ બિલકુલ.